ખાસ ખબરની ઇલેક્શન એક્સપ્રેસ આવી પહોંચી છે રાજકોટના બહુમાળી ભવન ખાતે, કે જ્યાં અત્યારે પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત વિવિધ કાર્યક્રમો 5 દિવસ માટે આયોજન બહુમાળી ભવન ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં પંડાલમાં બ્રહ્મ સમાજના અનેક અગ્રણીઓ, મહિલા અગ્રણીઓ એકઠા થયા છે. ત્યારે આપણે આવતીકાલે મતદાન થવાનું છે લોકસભાની ચૂંટણી માટેનું, તો તેમની સાથે વાત કરીશું કે મતદારોનો મિજાજ શું છે, કયા મુદ્દાઓને આધારે તે લોકો મત આપવા જશે. શું નામ છે આપનું?
કલ્પના ત્રિવેદી.
હા કલ્પનાબેન, હવે કાલે તમે મત આપવા જવાના છો, તો કયા મુદ્દાઓના આધારે મત આપવા જશો તમે? કયા મુદ્દા ધ્યાનમાં રાખશો તમે?
કેમ કે મત તો આપવો આપણો અધિકાર છે, એટલે મત આપવો જોઈએ. અને હું તો એમ કહું છું કે બધાએ મત આપવો જ જોઈએ. પણ મુદ્દામાં તો શું છે કે કોઈ બીને તમે મત આપો, એ તો મતદાન ગુપ્ત મતદાન હોય, કે એ ના કહી શકાય કે તમે ભાજપને આપો કે કોંગ્રેસને આપો.
પણ કયા મુદ્દાને આધારે મત આપશો કે કંઈ કામ સારા થયા છે, ભાજપે સારા કામ કર્યા છે, કે એ કંઈ ધ્યાનમાં રાખશો ને તમે?
હા, તો એ તો છે જ ને કે ભાજપે તો સારા કામ તો કર્યા છે, કે એક તો રામ મંદિર જે આટલા વર્ષો ત્યાં બંધ હતું જેનું કામ એ પૂર્ણ કરીને રામ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરી છે. પ્લસ આ જે મહિલા માટે જે બધું કરે છે મોદી સાહેબ, એ બધું ધ્યાનમાં રાખીને જ આપણે.
ઉમેદવારને ધ્યાનમાં રાખશો કે રાષ્ટ્રીય નેતાને ધ્યાનમાં રાખીને મત આપશો?
ના, કોઈ ઉમેદવારને ધ્યાનમાં રાખીને નહીં, પણ રાષ્ટ્રીય નેતાને ધ્યાનમાં રાખીને મત આપશું.
શા માટે?
બસ આપણે જોવાનું છે કે એની કામગીરી શું છે ને અત્યાર સુધી એણે આપણા માટે શું કર્યું છે.
મતદાન જાગૃતિ માટે તમે કંઈ અપીલ કરવા માંગો છો જનતાને, રાજકોટની જનતાને ખાસ કરીને?
હા, એક એ જ કહેવાનું છે કે આપણે બધા આપણા પર્સનલ કામો છોડીને સૌથી પહેલાં આપણી જે નૈતિક ફરજ છે એ જ આપણે નિભાવશું. બસ.
શું કહેશો, કાલે ચૂંટણી છે, ઇલેક્શન છે, તો રાજકોટમાં, દેશમાં કંઈ વિકાસના કાર્યો થયા છે એના વિશે?
મતદાન થવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં થવું જોઈએ. મારી એક હિન્દુત્વ તરીકે મારી એક પોતાની એવી ટેગલાઇન છે કે ભારતમાં હિન્દુઓ સલામત જ છે, પણ હિન્દુઓ માટે ભારત સિવાય કોઈ દેશ નથી. તો મારા દેશમાં જે અત્યારે રામ મંદિર છે, ઘણા બધા એમ્સ બન્યા છે, મહિલાઓ માટે આટલી બધી સશક્તિકરણની વાતો થઈ છે, એ મોદી સાહેબ સિવાય કોઈ કરી શકે એવું નથી. હા, સામે કોઈ અપક્ષ એવા નેતા નથી જે મોદી સાહેબની જગ્યા લઈ શકે. તો 100% રાષ્ટ્રના હિતમાં મતદાન થવું જોઈએ, 100% થવું જોઈએ, જેથી કરીને પારદર્શકતા આવે. અને જે કાંઈ મહેનત સરકારે કરે છે અત્યારે ચૂંટણી કમિશન તરફથી ઘણી બધી મહેનતો છે કે ભાઈ ચૂંટણીમાં મતદાન થવું જોઈએ. હું એમ કહું છું કે ઈવીએમ મશીનમાંથી બટન પ્રેસ કરીને બહાર આવો ને તો ફિલિંગ આવવી જોઈએ કે આતંકવાદી માર્યો છે.
બેને ખૂબ જ સરસ વાત કરી છે.
મહાદેવર
શું કહેશો તમે, જે અત્યારે રણનીતિ છે, એટલે કે અત્યારે જે રાજકોટ લોકસભાની બેઠક છે ખૂબ જ ચર્ચામાં છે અને ખાસ કરીને પૂરા રાજ્યનું જે ધ્યાન છે અત્યારે લોકસભાની જે રાજકોટની બેઠક છે એના ઉપર જ છે, તો એના વિશે શું કહેશો? શું લાગે છે તમને? લાગે છે તમને?
રાજકોટની બેઠકને પહેલી વાર એકદમ સ્વચ્છ ચહેરો મળી રહ્યો છે. ભલે પક્ષ નથી જોવાનો, પરેશભાઈ વ્યક્તિત્વ અલગ છે. એની અંદર કહે છે ને કે ભારતીય જનતા પાર્ટીના બૂથના જે કાર્યકર્તા છે એ પણ પરેશભાઈને મત દેવાના છે, એવી અંદરથી વાતો આવી રહી છે. કારણ કે રાજકોટને લોકલ કેન્ડિડેટ આજ સુધી કોઈ મળ્યો નથી. ઉડી ઉડીને બધા બહારના કેન્ડિડેટ આજ મળ્યા છે. કોર્પોરેશનમાં કોકના સસરા આરએસએસમાં હતા તો એને ટિકિટ આપી છે. એટલે ઉડી જે આવે છે એવા કેન્ડિડેટ આજ સુધી મળ્યા છે. અને કાર્યકર્તા આજ સુધી ટેબલને ખુરશી સાફ કરે છે એ પુરવાર થાય છે રાજકોટમાં. અને માણસોની જે અત્યારે મનોદશા છે કે ભાજપ મને બચાવશે. ભારત દેશમાં એર છે, મિલિટરી છે, નેવી છે, એ આપણા દેશની આપણા લોકોને બચાવવા માટે છે, નહીં કે નરેન્દ્ર મોદી બચાવવા આવે. કંઈ પણ થાય તો આપણા દેશની આર્મી છે એ બચાવવા આવશે, એટલે એની ઉપર વિશ્વાસ રાખો. રાજકારણીઓ આજે છે કે કાલ નથી, કોઈ પણ પક્ષની વાત કરો, રાજકારણીમાં કોઈ આ ડરની રાજનીતિ છે. આ અત્યારે જે સત્તા પક્ષ ડરની રાજનીતિ કરાવે છે કે અમે નહીં હોય તો તમને મારી નાખશે. અરે ભાઈ, મિલિટરી ક્યાં ગઈ છે? મિલિટરી બેઠી છે. એક દેશની ચકલી હલાવી શકવાની તાકાત નથી એવી આપણા ભારત દેશની મિલિટરી છે. એટલે માણસ ઉપર, અને કોઈ કારખાનું હોય તો એમાં એક સ્ટેમિના હોય, એક કારીગર હોય, એક મેનેજર હોય, એક એમડી હોય કારખાનાનો. એમ જે વ્યક્તિને આપણે દિલ્હી મોકલો છે ને એ સીએમ લાયક જ છે, એની કેપેસિટી એટલી જ છે ખાલી. હવે એને અહીંયા બેસાડ્યો છે તો અહીંયા અત્યારે રાજકોટમાં, ગુજરાતમાં જે કરપ્શન થાય છે એનું એની પાસે કંટ્રોલ નથી. એ જ્યાં સુધી સીએમ હતો ને ત્યાં સુધી એની પાસે કંટ્રોલ હતો, કોઈ પણ નહોતું કરતું. અત્યારે કોરોનામાં જે કોર્પોરેટરોએ અત્યારે મંડપમાં છાશ 200 રૂપિયાનો ગ્લાસનો છાશનો ગ્લાસ આપ્યો છે કોર્પોરેશને. આવા આવા બધા ભારતીય જનતા પાર્ટીના જે આપણે સ્વચ્છ બોલી રહ્યા છીએ એના કોર્પોરેટરો પૈસા ખાધા છે આવી રીતે. ફટાકડાના ઇવન પોતાના પક્ષના રૂપિયા પણ ખાય છે એ લોકો. ફટાકડાના ફોડવાના 5,000ના ફટાકડા 50,000ના બિલ મૂકે છે. હવે પોતાના પક્ષનું ચોરી કરે છે ભારતીય જનતા પાર્ટીમાં, એ હવે દેશના રૂપિયા મૂકવાના છે. ચોર છે અને ડરો નહીં. ખાસ ડરની રાજનીતિ બહુ મોટી ચાલી છે. એટલે ટીવીમાં જુઓ કે જે વ્યક્તિ કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાલીને ગયો એ વ્યક્તિને તમે અપશબ્દ બોલો છો. જેનો બાપ, જેની દાદીમાને આતંકવાદી મારી નાખ્યા છે એને પ્રશ્ન કરો છો કે તમે આતંકવાદી છો. હવે કેટલી નીચ કક્ષાની રાજનીતિ ગુજરાતમાં અને ભારત દેશ રહી છે.
કેરળમાં કહે છે કે આમ ને તેમ, સૌથી વધુ ભણતર કેરળમાં છે અને કેરળના લોકો બુદ્ધિશાળી છે, એ તમારા કરતાં વધારે બુદ્ધિશાળી છે કોઈ પણ રાજ્ય કરતાં, કારણ કે ત્યાં ભણતર વધારે છે. તો એ કેમ કોઈ પણ પક્ષને સ્પેસિફિક સારા વ્યક્તિને મત આપે છે? એટલે આ બધું, અને બ્રાહ્મણો હવે ચેન્જ થઈ રહ્યા છે. ખબર પડી ગઈ છે કે હિન્દુત્વ હિન્દુત્વ કરીને માણસો ઉલ્લુ બનાવી રહ્યા છે, તો કયા પક્ષને મત આપવો? એટલે ખાસ વિચારીને બ્રાહ્મણો મત આપે એટલી મારી.
પરેશ ધાનાણીને તમે કહો છો કે આ વખતે એમને જીત મળે, તો પરેશ ધાનાણીને જીતવા માટેના કયા ફેક્ટર છે કે એ કામ કરશે? એવું તે શું કોંગ્રેસે કામ કર્યું છે કે પરેશ ધાનાણીને જીતશે, એમની સીટ આવશે?
26 વર્ષની ઉંમર પરેશભાઈ ધાનાણી પુરુષોત્તમ રૂપાલાને હરાવી ચૂક્યા છે અમરેલીમાંથી. એક નવયુવાન પરસોત્તમ રૂપાલાને ધૂળ ચટાવેલી છે 26 વર્ષની ઉંમરે. અત્યારે તો એ પીઢ સમાજસેવી છે, રાજકારણી આજ સુધી પરેશ ધાનાણી બન્યા નથી, એ સમાજસેવી જ બન્યા છે આજ સુધી. એ એની જીત છે. આજ સુધી પણ એક રૂપિયાનું નુકસાન નથી કર્યું એ વ્યક્તિએ. અને જે વ્યક્તિ અત્યારે સામે ઊભા છે એ ભાઈને રાજકોટના પોતાના કડવા પટેલના રૂપિયા ખાઈને બેઠો છે. અલગ અલગ હોસ્પિટલ છે કે આ છે કે તે છે, એ એપ્રુવ કરવાના. હવે શરમ કર ભાઈ, તને અહીંયા કડવા પટેલ પણ મત નથી દેવાના તને. અને પરેશભાઈ ધાનાણીને જો લેવા પટેલનો 3.5 લાખનો સપોર્ટ છે. પછી કોળી મતદારોમાં 70% કોંગ્રેસના ટર્ફેનમાં છે, 30% કડવા પાટીદાર મતદારમાં છે, 55% બ્રાહ્મણો મત આપવાના છે. એટલે વિચારી લો. અને 75થી 80% ક્ષત્રિયો મત આપવાના છે. હવે વિચારો કેટલી લીડથી પરેશ ધાનાણી જીતવાના છે. તો ખાસ રાજકોટની જનતાને મારે રિક્વેસ્ટ છે કે તમારો મત જીતના ઉમેદવાર પરેશભાઈને આપવા વિનંતી.
જો પરેશ ધાનાણી આવે છે તો આ બેઠક માટે શું શું વિકાસના કાર્યો કરશે, શું લાગે છે તમને કે જે લોકોના પ્રશ્નો છે?
પરેશભાઈ આવશે, એ પરેશભાઈ જે છે એ જીતશે લોકસભાની સીટ. લોકસભાની સીટમાં સૌથી પહેલું એ કરશે કે જે આપણી રેલવે છે એની અંદર 2 બોગી જનરલ હોય છે, એ 5 બોગી કરવાનું સૌથી પહેલી દરખાસ્ત પરેશભાઈ કરવાના છે કે જનરલ ટિકિટમાં 5થી 6 બોગી દરેક ટ્રેનમાં મળે. આજે અત્યારે કૂતરા બિલાડાની જેમ બિચારા માણસો 1 કે 2 બોગી હોય છે દરેક ટ્રેનમાં પીસાઈ રહ્યા છે. અને ઘણી ટ્રેનમાં તો જનરલ બોગી રાખી પણ નથી આ સરકારે. બધું પૈસા કમાવાની જ વાત કરે છે. રેલવે છે, બસ સુવિધા છે, એ બધી સુવિધા સરકારે ઉપયોગી થવાની પબ્લિક માટેની વસ્તુ છે, એમાં પૈસા નથી કમાવાનું. આ દરેક વસ્તુમાં પૈસા કમાવાની વાત કરી રહ્યા છે આ ચાવાળા. હવે ચાવાળાને ઘરે જવાનો સમય આવ્યો છે અને સેવાભાવી પરેશભાઈને આવવાનો સમય થયો છે.
એટલે તમે એવું કહેવા માંગો છો કે જે આ વિવાદ થયો છે એમાં પરસોત્તમ રૂપાલા છે તે સીટ એમ કે એ જંગી બહુમતીથી નહીં જીતે અથવા તો એમને લીડ નહીં મળે?
માણસોએ કર્મ કર્યા હોય ને એ પ્રમાણેનું ભવિષ્ય થાય. પુરુષોત્તમ રૂપાલાએ આજ સુધી જે પણ એમના કર્મ કર્યા હોય, એઝ એ બ્રાહ્મીણ હું કહી શકું છું, બ્રાહ્મણમાં અમે એવું કીધેલું છે અમારા ધર્મમાં કે તમે 40 વર્ષની ઉંમર સુધી જે પણ કર્મ કર્યા હોય એની તમારે 60-80 વર્ષની ઉંમર સુધી ભોગવવા પડે છે. તમે સારા કર્મ ના કર્યા હોય, તમારા બાળકો તમને સાથે ના રાખે, તમને રોગ થાય. એટલે આ એઝ એ બ્રાહ્મીણ હું એમ વિચાર છે કે આ વ્યક્તિના કર્મ જરાક નબળા હશે એટલે હારવા માટે રાજકોટ આવ્યા છે.
Okay, thank you. કાકા, શું કહેવું છે તમારું? આવો તમે પણ, શું લાગે છે?
ફક્ત એટલું જ કહેવા માગું છું કે લોકશાહીની અંદર સબળ વિરોધ, ફક્ત એટલું જ કહેવા માગું છું કે લોકશાહીની અંદર સબળ વિરોધ પક્ષ હોવો જરૂરી છે, કે જે વિરોધ પક્ષની અંદર એવા માણસો હોય કે જે કાંઈ સરકાર દ્વારા ખોટી કામગીરી થતી હોય તો એને કાન પકડી અને એને એની ભૂલ બતાવે. ભાજપનું પવન છે, ભાજપની જ સરકાર રચાશે એ એમાંય કોઈ બે મત નથી, પણ સાથે સાથે દરેક પબ્લિકની, દરેક આમ જનતાની ફરજ છે કે આખા દેશમાંથી તમે 15-20 માણસો લોકસભાની અંદર એવા મોકલો કે જે ખોટું જ્યાં કાંઈ થતું હોય ત્યાં ગવર્મેન્ટનો કાન પકડી અને એને ઊભા કરી શકે.
ખૂબ જ સરસ કાકા. શું કહેશો તમે, આવતીકાલે ચૂંટણી છે, મતદાન થવાનું છે, તો એના વિશે શું કહેશો?
સબકા સાથ સબકા વિકાસ. જે ભાઈ પેલા ભાઈ બોલ્યા કોંગ્રેસ વિશે, 70 વર્ષમાં એક ખાડો કરીને તળાવનું બિલ મૂકતા હતા એનું શું? અને મિલિટરીનું બોલતા હતા તો મિલિટરીને સત્તાય નહોતી આપી કોંગ્રેસવાળાએ. અત્યારે મિલિટરીને આપણા નરેન્દ્ર મોદીએ છૂટ આપી છે અને આતંકવાદીઓનો સફાયો કર્યો છે. તો કોને કોને લાવવા જોઈએ વર્લ્ડમાં? આપણે આપણા દેશનું નામ અત્યારે ગૌરવથી વર્લ્ડમાં જાય, કોઈ પણ દેશમાં જાઓ તો નરેન્દ્ર મોદીનું નામ સાંભળીને ત્યાં ગૌરવથી બધા આપણને માન આપે છે. એનાથી વિશેષ શું જોઈએ? ભાજપ જિંદાબાદ.
હવે ભાજપ છે એ જંગી બહુમતીથી જીતશે તેવું લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે, તેવો વિશ્વાસ દર્શાવી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે કોની સીટ આવશે, કોનો વિજય થશે. ફરી મળીશું ખાસ ખબર સાથે. હું છું મીરા ભટ્ટ.